જો વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ 8માં સંમેય સંખ્યાઓ વિશેની માહિતી આપણે મેળવી, બરાબર? હવે આપણે આગળ સંમેય સંખ્યાઓ જે છે એ સંમેય સંખ્યાઓની અંદર આપણે સંવૃતતાનો ગુણધર્મ એ આપણે જોઈએ સરવાળાની ક્રિયા માટે. તો અહીં આપ જોઈ રહ્યા છો એક અષ્ટમાંશ, એમાં જે એક જે છે એને કહેવાય અંશ, બરાબર? અને આ નીચેની જે સંખ્યા છે એને કહેવાય છેદ, બરાબર? યાદ રાખજો, એક અષ્ટમાંશ વત્તા ચાર પંચમાંશ. હવે આપણે આ દાખલો કઈ રીતે ગણીશું તો જોઈએ. આપણે સૌથી પહેલા જ્યાં જે છેદ હોય એ છેદનો આપણે લસા લેવાનો, બરાબર? તો છેદમાં કઈ કઈ સંખ્યા છે? 8 અને 5. તો એનો આપણે લસા લઈએ, 8 અને 5. સૌથી પહેલા આપણે 2 વડે ભાગ ચલાવીએ, બરાબર? તો 4 દુ 8, આ 5 એમના એમ, પછી 2 દુ 4, આ 5 એમના એમ, ત્યાર પછી 1 દુ દુ, આ 5 એમના એમ. હવે આપણે 1 પંચુ 5. તો આ જે સંખ્યા જે છે એ સંખ્યાનો આપણે ગુણાકાર કરીએ તો જુઓ, 2 દુ 4, 4 દુ 8, 8 પંચા 40, એટલે લસા કેટલો આવ્યો? લસા 40 આવ્યો. એ લસા આપણે ક્યાં રાખીશું? છેદમાં. અહીં ધ્યાન આપજો, 40, બરોબર? નિયમ શું કહે છે કે લસા જે છે એ હંમેશા આપણો અંશ સાથે ગુણીએ. તો જો અહીંયા આપણે ગુણીએ 40, અહીંયા પણ ગુણીએ આપણે 40. હવે જુઓ, 8 પંચા 40, 5 એકા 5 વત્તા 5 અઠ્ઠા 40, 8 ચોક 32, 32 વત્તા 5 કરીશું એટલે કેટલો જવાબ આવશે આપણો? 37 ભાગ્યા 40, બરોબર? આપ જોઈ શકો, અહીં જોઈ લો, 37 ભાગ્યા 40. તો જ્યારે આપણે સંમેય સંખ્યાનો સરવાળો કરીએ છીએ ત્યારે સરવાળાની ક્રિયા થાય એટલે આપણને જવાબ પણ સંમેય સંખ્યા મળે છે. તો સરવાળાની ક્રિયા માટે આ સંવૃતતા ધરાવે છે. ખ્યાલ આવ્યો કે ના આવ્યો? પડી ખબર? અસ્તુ.